નમસ્તે શ્રોતા મિત્રો, હું Mili Chauhan ફરી એક વખત તમારી સમક્ષ સોમવારની વાર્તા લઈને આવી છું, સોળ સોમવારનું વ્રત. તો મિત્રો, આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો સોળ સોમવારની વાર્તા વિશે આપણે જાણીએ કે સોળ સોમવારનું વ્રત કરનારે શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે મહાદેવજીના મંદિરે જવું, શિવ પાર્વતીની પૂજા કરવી, એકટાણું જમવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખી અને મહાદેવજી મહાદેવજી બોલવું અને વાર્તા પૂરી થયા બાદ મનમાં મહાદેવજીને પ્રણામ કરી અને એ ચોખાને ચકલાઓના ચણ માટે થઈને નાખી દેવા. તો મિત્રો, હવે આપણે વાર્તા શરૂ કરીએ. ઈશ્વર અને પાર્વતી બેઠા હતા. સોગઠાબાજીની રમત માંડી હતી. કોઈ હારે છે અને કોઈ જીતે છે. કોણ હારે છે અને કોણ જીતે છે એ કેમ ખબર પડે? કારણ કે આ તો ઈશ્વર અને પાર્વતી રમવા બેઠા છે. હાર્યું જીત્યું કોણ કહે એ લોકોને? એટલામાં એક તપોધન ત્યાં આવ્યો. મહાદેવજી કહે, ઊભો રે, હાર્યાને હાર્યું કહેજે અને જીત્યાને જીત્યું કહેજે. પહેલા પહેલા પસ્ટે પાસા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે કે ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. બીજા પસ્ટે પાસા નાખ્યા, હવે કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે કે ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજે પસ્ટે પાસા નાખ્યા, કોણ હાર્યું અને કોણ જીત્યું? તપોધન કહે ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. ત્રણ વખત તપોધન જૂઠું બોલ્યો. મહાદેવજીની બીકે પાર્વતીજીને હાર્યા કહ્યા. પાર્વતીને ક્રોધ ચડ્યો અને તપોધનને શ્રાપ આપ્યો કે જા, તને રક્તપિત્તનો કોઢ થજો. તપોધનને તો કોઢ નીકળ્યો. તે તો બેબાકળો બનીને રડતો રડતો કૈલાસ પરથી ચાલતો થયો. ચાલતા ચાલતા માર્ગમાં એક ગાય મળી. ગાય કહે, ભાઈ, તું ક્યાં જાય છે? તપોધન કહે, મને માતા પાર્વતીએ શ્રાપ આપ્યો છે અને શ્રાપનું નિવારણ કરવા જઉં છું. તો ગાય બોલી, ભાઈ, મારું દુઃખ સાંભળતો જા. મારી આ ભર્યા આંચળ ફાટે છે, મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા ધાવતા નથી. એવો તો મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. આગળ જતા એક ઘોડો મળ્યો. કોઢિયાની આ વાત સાંભળી અને ઘોડો બોલ્યો કે મારી ઉપર હીરા જડિત પલાણ છે, પણ કોઈ સવારી કરતું નથી. એવા તે મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પણ પૂછતો આવજે.
આગળ જતાં એક આંબો આવ્યો. કોઢિયો તો ત્યાં વિસામો ખાવા બેઠો. ત્યાં આંબાને વાચા શરૂ થઈ, ભાઈ, તારું દુઃખ હું જાણું છું, પણ મારું દુઃખ સાંભળતો જા. મારું સવા શેરનું ફળ ઉતરે છે, પણ જે ખાય છે તે મરી જાય છે. એવા મેં શા પાપ કર્યા હશે? મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક તળાવ આવ્યું. કોઢિયો પાણી પીવા ગયો. પાણીમાંથી એક મગર આવ્યો અને બોલ્યો, ભાઈ, હું દુખિયારો જીવ છું. મારા શરીરમાં આગ જેવી બળતરા બળ્યા કરે છે. પાણીમાં રહું કે બહાર રહું ક્યાંય ટાઢક વળતી નથી. એવા તો મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પણ પૂછતો આવજે. કોઢિયો તો ઘોર વનમાં ગયો. ત્યાં એક મહાદેવજીનું દેહરું દીઠું. દેરામાં પેસી અને મહાદેવજીની પ્રદક્ષિણા કરી અને તે એક પગે ઊભો રહ્યો. આમ કેટલાય દાડા વીતી ગયા. કોઢિયાનું કઠણ તપ જોઈ અને મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, માંગે તે આપું. કોઢિયો બોલ્યો, માતાજીએ શાપ આપ્યો છે. શ્રાપનું નિવારણ કરવા આવ્યો છું. આખા શરીરે રક્તપિત્તનો કોઢ નીકળ્યો છે. દુઃખ સહન થતું નથી. ભગવાન, મારું દુઃખ મટાડી દો. મહાદેવજી બોલ્યા, જા, એક મનથી અને એક ચિત્તથી સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ મટી જશે. સોમવારનું વ્રત સી રીતે થાય? કોઢિયાએ પૂછ્યું. મહાદેવજી બોલ્યા, શ્રાવણ માસ આવે, દિવાસાનો દિવસ આવે ત્યારે દોરાની શેરે ચાર ગાંઠ વાળી પીળા પસરે દોરો બાંધવો. મહાદેવજીનું દર્શન કરવું. સોમવારે એકટાણું જમવું. જ્યારે કારતક માસનું અજવાળિયું આવે ત્યારે ઘઉંનો સવાસેર લોટ લેવો, સવાસેર ઘી લેવું, સવાસેર ગોળ લેવો. તેને ચોળી મોળી લાડુ કરવો. લાડુના ચાર ભાગ કરવા. એક ભાગ મહાદેવના પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજે અને વધેલાનો ભૂકો કરી અને કીડિયારું પૂરજે. એમ કરતાં વધે તો એ ભોંયમાં ભંડારજે, રાત રહેવા દઈશ નહીં. આ રીતે વ્રત કરવું અને વ્રતનું ઉજવણું કરવું. સોળ સોમવાર ખરા ભાવથી કરજે, તારું દુઃખ મટી જશે અને કંચન જેવી કાયા થશે. કોઢિયો બોલ્યો કે ભગવાન, મને માર્ગમાં એક ગાય મળી. તે કહેવા લાગી, મારે આ ભર્યા આંચળ ફાટે છે પણ દૂધ કોઈ પીતું નથી, વાછરડા ધાવતા નથી. એણે શા પાપ કર્યા હશે?
મહાદેવજી બોલ્યા કે પરભવમાં એ સ્ત્રી હતી, એણે ધાવતા બાળક વછોડ્યા હતા. એ પાપથી તેનું દૂધ કોઈ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા કરજે તો સૌ સારાવાના થઈ જશે. કોઢિયાએ ઘોડાની વાત પૂછી તો મહાદેવજી બોલ્યા કે સાંભળ, એ ગયે ભવે વાણિયો હતો. તેણે જુઠ્ઠા કાટલાથી, જુઠ્ઠા બોલથી નિર્ધન લોકોને બહુ ઠગ્યા હતા. એ પાપે એની આ દશા થઈ છે. તું એની સવારી કરજે, તેનું દુઃખ મટી જશે. કોઢિયાએ આંબાની વાત કરી. મહાદેવજીએ કહ્યું કે પરભવમાં તે ઘણો કંજૂસ હતો. ધન ભેગું કરવામાં સમજ્યો અને પુણ્યના નામે એક પૈસો પણ ન વાપર્યો. એ પાપે તે આંબો થયો. એના નીચે ધનના ચરુ છે. એ ધનથી તું પરબો મંડાવજે અને ભૂખ્યાને ભોજન આપજે, તેથી એનું દુઃખ દૂર થશે. કોઢિયાએ મગરની વાત પૂછી તો મહાદેવ કહે કે પરભવમાં તે બ્રાહ્મણ હતો. વેદ ભણ્યો, શાસ્ત્ર ભણ્યો, જ્ઞાનનો કોઈ પાર નહીં, પણ કોઈને વિદ્યાદાન દીધું નહીં. તે એવા વિચારમાં બળતો હતો કે જો હું કોઈને વિદ્યા શીખવીશ તો મારો કોઈ ભાવ નહીં પૂછે, મારી આવક જતી રહેશે. આવું સમજનારાઓની બીજી શી દશા થાય? જા, તું મારી પ્રસાદી બિલ્લીપત્ર એની આંખે અડાડી અને નમન કરાવજે, તેનું દુઃખ પણ દૂર થઈ જશે. કોઢિયો તો મહાદેવજીને નમન કરીને ચાલતો થયો. આગળ જતાં તળાવ આવ્યું. ત્યાં મગરને મહાદેવજીનું બિલ્લીપત્ર અડાડી નમન કરાવ્યું, તેની બળતરા મટી ગઈ એટલે તે પોતાનું જ્ઞાન કહેવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી તેની સદગતિ થઈ. આગળ જતાં આંબો આવ્યો. કોઢિયાએ મહાદેવજીએ કહેલી વાત કહી સંભળાવી. કોદાળી લઈ આવી ધનના ચરુ ખોદી કાઢ્યા. ભૂખ્યા દુખ્યાને ધન વહેંચ્યું અને પરબો મંડાવી. આંબાના ફળ અમૃત જેવા મીઠા થઈ ગયા. આગળ જતાં ઘોડો આવ્યો અને મહાદેવજીની વાત કહી સંભળાવી અને પોતે જ સવારી કરી એટલે ઘોડો પણ દુઃખમાંથી મુક્ત થયો. આગળ જતાં ગાય મળી. તેને પણ મહાદેવજીની વાત કીધી. તેનું દૂધ દોઈ મહાદેવજી પર ભક્તિભાવથી ચડાવ્યું એટલે ગાય પણ દુઃખમાંથી છૂટી થઈ. કોઢીએ તો વ્રત આદર્યું. દિવસે દિવસે તેનો કોઢ મટવા લાગ્યો. કારતક મહિનો આવ્યો. મહાદેવજીના કહેવા પ્રમાણે તેણે વ્રત પૂરું કર્યું. મહાદેવજીની દયા થઈ, કંચનવર્ણી કાયા થઈ, રૂપ રૂપનો અંબાર અને ગુણ ગુણનો ભંડાર.
ચાલતા ચાલતા તે પોતાને ગામના ગોંદરે આવ્યો. ગામના લોકો કહેવા લાગ્યા, ડોશી, ઓ ડોશી, તમારો દીકરો આવ્યો. ડોશી તો રાજી થઈ ગઈ, પણ ડોશી મોતીના દાણા ક્યાંથી લાવે? ડોશીએ તો ઝારના દાણે દીકરાને વધાવી લીધો. આજે રાજાની કુંવરીનો સ્વયંવર હતો. છોકરાએ ડોશીને પૂછ્યું કે માં, હું સ્વયંવર જોવા જાઉં? ડોશી કહે, ના બેટા, આપણે નિર્ધન લોક, સ્વયંવર જોઈને શું કામ છે? છોકરો કહે, ના, હું તો જઈશ. છોકરો તો રાજસભામાં જઈ એક કોરે ઊભો રહ્યો. શણગારેલી હાથણી ઝૂલતી ઝૂલતી આવી અને વરમાળા છોકરાના ગળામાં આરોપી. રાજા બોલી ઉઠ્યા, હાથણી ભૂલે છે, ચૂકે છે. હાથણી કહે, ભૂલતી પણ નથી અને ચૂકતી પણ નથી. આખી રાજસભા બોલી, ભગવાને ધાર્યું હોય તે ખરું. રાજાએ પોતાની રાજકુંવરીને તે છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી આપ્યા, ઘોડા આપ્યા, ગામને ગરાસ આપ્યા, મનગમતી પહેરામણી આપી અને કુંવરીને વળાવી. રાજા બનેલો છોકરો રાણીને લઈને પોતાને ગામ આવ્યો, પરણીને આવ્યો અને રંકમાંથી રાજા થયો. ડોશી તો વળી પાછા ઝારના દાણા લઈ અને વધાવા ગયા, ત્યાં તો દાણા મોતીના થઈ ગયા. ઘણા દિવસ વીતી ગયા. શ્રાવણ માસ આવ્યો. રાજા રાણીને કહેવા લાગ્યા, મારે મહાદેવજીનું વ્રત છે, માટે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈ અને લાડુ કરજો. લાડુના ચાર ભાગ કરી એક ભાગ મહાદેવના પૂજારીને, એક ભાગ રમતા બાળકને, એક ભાગ ગાયોના ગોવાળને આપજો અને એક ભાગ મારા માટે રાખજો. રાણીએ વિચાર કર્યો કે આવા સુખા ભટ્ટ કોઠા જેવા લાડુ તે મારા સ્વામી ખાતા હશે? એણે તો બત્રીસ શાક અને તેત્રીસ પકવાન કર્યા. રાજા જમવા બેઠા. રસોઈ જોઈને રાણી ઉપર કોપ્યા. તેમણે મહાદેવજીની સ્તુતિ કરી અને વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા લઈને ચારેય દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત્રે સ્વપ્નમાં મહાદેવજી આવ્યા અને રાજાને કહેવા લાગ્યા કે રાજા ઊંઘે છે કે જાગે છે?
રાજા કહે, જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા, તારી રાણીને દેશ વટો દે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ પ્રધાનને કહ્યું કે રાણીને દેશ વટો આપો. પ્રધાન રાણીને કાળા લુગડા પહેરાવી કાળા ઘોડા ઉપર બેસાડી અને ઘોર વનવગડામાં મૂકી આવ્યો. રાણી તો રખડતા રખડતા એક ગામમાં આવી. તેણે ત્યાં એક ઘાંચણનું ઘર જોયું. રાણી ઘાંચણને કહેવા લાગી કે બહેન, કોઈ પેટ વરાણીને માણસ રાખશો? ઘાંચણને દયા આવી એટલે કહેવા લાગી કે હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ઘાંચણના તો તેલના કુલ્લા ઢળી ગયા અને ઘાંચી માંદો પડ્યો. ઘાંચણ રાણીને કહેવા લાગી કે બહેન, તારા આવ્યાથી મારું ખોટું થયું છે, માટે તું અહીંયાથી ચાલી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. જતાં જતાં એક ડોશી દીઠી. રાણી ડોશીને કહેવા લાગી કે મા મા, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? ડોશી કહે, હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? પેટ વરાણીએ માણસનો મતલબ એવો થાય કે આખો દિવસ તમારે એમનું કામ કરવાનું અને એ જે ભોજન આપે એ ભોજન ખાવાનું, એ સિવાય એને બીજું કશું જ ના મળે. ડોશીમાને તો પૂણીએ ઉડી ગઈ અને ડોશી માંદી પડી. ડોશી કહેવા લાગી કે બહેન, તારે આવે મારું ખોટું થયું છે, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલવા લાગી. જતાં જતાં એક માળણના ઘર પાસે આવી. રાણી માળણને કહેવા લાગી કે બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? તો માલણ કહે, હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? માલણને તો નિત્ય સવામણ ફૂલ ઉતરતા હતા, તેના પાશેર ફૂલ ઉતરવા લાગ્યા. માલણે કહ્યું કે બહેન, તારે આવે મારું ખોટું થયું છે, માટે તું અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી પણ ચાલવા લાગી. જતાં જતાં તે એક સરોવરની પાળે ગઈ ને પાળિયાળે કહેવા લાગી કે બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? પાણિયાળીઓએ કહ્યું કે હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ તો માણસ ક્યાંથી? ત્યાં તો સરોવર સુકાઈ ગયું અને પાણિયારીઓ માંદી પડી. પાણિયારીઓ કહે, બહેન, તારે આવે મારું ખોટું થયું છે, માટે તું અહીંથી જા.
રાણી ત્યાંથી પણ ચાલી નીકળી. જતાં જતાં વાટમાં એક બાવાની મઢી આવી. રાણી તો મઢીમાં ગઈ. બાવો બાર ઘર ફરતો ને બાર શેર આટો લાવતો. આજે તો બાર ગામ ફર્યો તોય પાશેર આટો ના મળ્યો. બાવો મઢીમાં આવ્યો. મઢીનું બારણું બંધ જોઈને કહેવા લાગ્યો, મારી મઢીમાં કોણ છે? મોટી હોઈશ તો મા કહીશ, નાની હોઈશ તો બહેન કહીશ અને એથીય નાની હોઈશ તો દીકરી કહીશ. બારણું ઉઘાડ. રાણીએ ધ્રૂજતા ધ્રૂજતા મઢીનું બારણું ખોલ્યું. બાવો કહે, તું બીશ નહીં, આપણે બાપ દીકરી થઈને રહીશું. બીજો દિવસ થયો. બાપ દીકરી સાથે જમવા બેઠા. દીકરીના ભાણામાં તો ભોજનના જીવડા થઈ ગયા હતા. બાવો કહે, દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખડિયો લાવો, કલમ લાવો, તારા ભાગ્યની રેખાઓ જોઉં. દીકરી લેવા ગઈ તો પુસ્તક અને પોથી જડતા નથી, ખડિયો અને કલમ જડતા નથી. લેવા જાય છે તો કાન ખજૂરા અને વીંછી કરડવા આવે છે. ત્યારે બાવો જાતે પુસ્તક, પોથી તથા ખડિયો અને કલમ લઈ આવ્યા. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. બાવો કહે, દીકરી, તમે મહાદેવજીનું વ્રત વખોડ્યું છે, માટે મહાદેવજીનું વ્રત કરો. દીકરી કહે કે બાપુ, એ વ્રત શી રીતે થાય? બાવો કહે, સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછો. દીકરી સરોવરની પાળે ગઈ અને છોકરીઓને પૂછવા લાગી, બહેન, તમે શાના વ્રત કરો છો? છોકરીઓ કહે, અમે મહાદેવજીના વ્રત કરીએ છીએ. રાણી કહે, એ વ્રત મને આપો ને. બહેન, તારાથી થશે નહીં, કરાશે નહીં, કરાશે તોય કરીશ ને નહીં કરાય તોય કરીશ. દીકરીઓએ કહ્યું કે દિવાસાનો દિવસ આવે ત્યારે દોરાને છેડે ચાર ગાંઠોવાળી પીળા પસરે દોરો બાંધવો, મહાદેવજીની વાત સાંભળવી, મહાદેવજીનો દીવો કરવો, મહાદેવજીના દર્શન કરવા. વાત ના સાંભળવી હોય તો ઉપવાસ કરવો, દીવો ન કરવો હોય તો લુખ્ખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભોંય પર સૂઈ રહેવું. કારતક માસ આવે, અજવાળિયું પખવાડિયું આવે ત્યારે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી અને સવા શેર ગોળ લેજો, ચોળી મોળીને લાડુ કરજો. તેમાંથી એક ભાગ મહાદેવજીની મઢીમાં મોકલજો, બીજો હસતા રમતા બાળકોને આપજો, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજો, ચોથા ભાગનો ભૂકો કરી અને કીડિયારું પૂરજો અને એમાંથી પણ વધે તો ભોંયમાં ભંડારજો, રાત દેખાડીશ નહીં. આ પ્રમાણે વ્રત કરજે.
રાણી વ્રત લઈને ચાલી. એક વરસ કર્યા, બે વરસ કર્યા, ત્યાં તો મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવીને બોલ્યા કે રાજા, જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, નારે પ્રભુ, જાગું છું. રાણીને દેશવટો દીધો હતો તેને પાછી લઈ આવ. રાજા કહે, ક્યાંથી લાવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું, હવે ક્યાંથી હોય? મહાદેવજી કહે કે વાઘે નથી માર્યું, વરુએ નથી માર્યું, જે વાટે ગઈ છે ને તે વાટે જા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યા. વાટે જતા ઘાંચણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાંચણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. ડોશીના ઘરે ગયો અને પૂછ્યું કે માં, અહીંયા કોઈ રાણી આવી હતી? ડોશી કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી આગળ ચાલી નીકળ્યો. માલણના ઘરે ગયો. બહેન, અહીંયા કોઈ રાણી આવી હતી? માલણ કહે કે રાણી જેવા રૂપ તો હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી આગળ ચાલ્યો જાય છે. સરોવરની પારે ગયો. રાજાએ પૂછ્યું કે અહીંયા કોઈ રાણી આવી હતી? પાણીયારીઓ કહે કે રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ફરતો ફરતો પેલી મઢી પાસે ગયો. રાજાને વિચાર થયો કે કોઈ કડકો રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઉં. ત્યાં કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું, તેથી એક લાડવો મઢીમાં આપ્યો હતો. આ લાડવો બાવાએ રાજાને ખાવા આપ્યો. લાડવો રાજાએ ખાધો, રંકે ખાધો, હાથીએ ખાધો, ઘોડાએ ખાધો, તો એ લાડવો એકનો એક. પાણી પીવા માટે પાણીનો લોટો આપ્યો. રાજાએ પીધું તો એ લોટો ભર્યો ને ભર્યો. રાજાને નવાઈ લાગી. તેના મનમાં થયું કે આ મઢીમાં કોઈ સતી હશે, ચાલો દર્શન કરીને જઈએ. આમ વિચારી અને રાજા મઢીમાં ગયા. રાજાને રાણીને ઓળખ્યા. રાણી બાવાને કહેવા લાગી કે બાપુ, સાસરિયાના તેડા આવ્યા છે. બાવો કહે, દીકરી દીકરી સાસરીએ શોભે ને હાથી રજવાડે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો હું શી રીતે જાણું? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો અને કહ્યું કે દીકરી, જો આ દીવો ઠરી જાય, ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે કે તારા બાપને દુઃખ પડ્યા.
રાજા અને રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. રાણી કહે, રાજા રે રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુઃખ આવ્યું છે. રાજાએ વેલ પાછી વાળી. મઢીમાં જઈને જુએ છે તો બાવો માથું બાંધીને સૂઈ રહ્યો હતો. રાણીએ કહ્યું કે બાપુ, તમને શું થયું? બેટી, મને કંઈ થયું નથી, હું તો તમારું પારખું જોતો હતો. બાવાએ બીજી વાર દીકરીને સવા લાખનો ગવાર અને એક અમીનો કૂંપો આપીને કહ્યું કે દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો. ત્યાંથી રાણી ચાલ્યા સરોવરની પાળે આવ્યા. સરોવર સુકાઈ ગયું હતું તે લહેરો લેવા માંડ્યું. પાણિયારીઓ રાજી થઈ ગઈ. પાણિયારીઓ કહે, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારું સારું થયું છે. એક રાંડ આવી હતી તે બાળતી ગઈ અને જાળતી ગઈ. રાંડ ન કહેશો, ભાંડ ન કહેશો, પહેલાં હું જ હતી. પહેલાં મહાદેવજી રૂઠ્યા હતા અને હવે મહાદેવજી રીઝ્યા છે. ત્યાંથી ચાલી જાય છે માલણના ઘરે આવી. તેણે પાછા સવામણ ફૂલ ઉતરવા માંડ્યા. માલણ કહે, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારું સારું થયું છે. ત્યાંથી ચાલ્યા જાય છે ઘાંચણના ઘરે આવ્યા. ઘાંચણના તેલના કુલ્લા ભરાઈ ગયા. ઘાંચી સાજો થયો. ત્યારે ઘાંચણ કહેવા માંડી કે બહેન, એક ઘડી બેઠી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારું સારું થયું છે. ત્યાંથી ચાલ્યા જાય છે ગામને ગોંદરે આવ્યા. રાણીએ કહ્યું કે આખું ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું. પછી રાણીને એક એકાંત કરવા બોલાવ્યા. રાણી કહે, મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમીને ઉઠ્યા, વાત કોને કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજા કહે, આખું ગામ જમાડ્યું, હવે કોણ ભૂખ્યું હશે? રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક કુંભારના ઘરમાં સાસુ વહુને લડાઈ થઈ હતી. ડોશી ભૂખી હતી. રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યા. ડોશી કહે, બાપ જનમના તેડા આવજો, રાજાના તેડા ના આવજો. પ્રધાન કહે, ડોશી, તમને મારવા નથી, ઝૂડવા નથી, વાત સંભળાવવી છે.
ડોશી કહે, કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું ને કેડે અપંગ છું, શી રીતે આવું? પ્રધાન આવીને રાજાને કહ્યું. રાજાએ પ્રધાનને વેલ લઈને મોકલ્યો. પ્રધાન ડોશીને વેલમાં બેસાડીને લાવ્યા. ડોશી બેઠા પાટલે, રાણી બેઠા ખાટલે. રાજા કહે, ડોશીમા, સાંભળો તોય મહાદેવજી બોલજો, ના સાંભળો તોય મહાદેવજી બોલજો. રાણીએ વાત કહેવા માંડી. પહેલા હુંકારે ડોશીના કાન આવ્યા, બીજા હુંકારે આંખો આવી, ત્રીજા હુંકારે પગ આવ્યા અને ચોથા હુંકારે કમર આવી અને પાંચમા હુંકારે ડોશી ટગુમગુ થઈ ગયા. ડોશીને દીકરો કહેવા લાગ્યો કે મા, મા, આવું રૂડું કોણે કર્યું? મા કહે, મને મહાદેવજીની વાત સાંભળી અને એવા ફળ મળ્યા છે, તો આ વ્રત કરે તેને ફળ કેવા મળતા હશે? એક વેળા રાણી એકાટ કરવા બેઠી ત્યારે પડોશણ દેવતા લેવા આવી. રાણીએ કહ્યું કે હું એકાટ કરવા બેઠી છું, દેવતા શી રીતે આપું? પાડોશણે મેણું માર્યું, મત્સરની ભરેલી, અભિમાનની ભરેલી, તારે તો જાણે દીકરો પારણામાં પગનો અંગૂઠો ધાવે છે અને હાથે સોનાના સાંકળા છે ને? રાણી કહે, બેન, તું એમાં મેણા શાને મારે છે? દીકરા યોગ્ય થઈશું ત્યારે દીકરો પણ થશે. રાણી એકાટ કરીને જુએ છે તો દીકરો સૂતા સૂતા પારણામાં અંગૂઠો ધાવે છે અને હાથે સોનાના સાંકળા છે. દીકરો કહેવા લાગ્યો કે મા, મારે મહાદેવજીનું વ્રત છે. ના બેટા, આપણાથી વ્રત થાય નહીં. થાય તોય કરીશ અને નહીં થાય તોય કરીશ. સોમવાર આવે છે ને છોકરો એકવાર ધાવીને રહે છે. એક ગામમાં રાજા મરી ગયેલો હતો એટલે પ્રજાને નવો રાજા શોધવા ઉત્સવ રચ્યો. છોકરો કહે, મા, હું જોવા જાઉં? ના બેટા, આપણે શું જોવું છે? તોય છોકરો ભાખોડિયા ચાલીને ગયો. છોકરો રાજસભામાં બેઠો છે. ગામ લોકોએ હાથણી શણગારી છે. હાથણી તો ઝૂલતી ઝૂલતી ગઈ અને છોકરાને ફૂલમાળા આટોપી. ફૂલમાળા આરોપી છોકરાના ગળામાં. ગામના લોકોએ છોકરાને ઝાંપાની બહાર કાઢી મૂક્યો. હાથણીને ફરી શણગારી. હાથણીએ ફરીથી પેલા છોકરાને જ ફૂલમાળા પહેરાવી. ગામ લોકો કહેવા લાગ્યા, હાથણી ભૂલે છે ને ચૂકે છે, એ ગંદુ ગોબરું છોકરું રાજ્યનું શું કરશે? હાથણી કહે, એ છોકરું કરશે એવું કોઈ નહીં કરે. છોકરાને તો ધામધૂમથી રાજગાદી ઉપર બેસાડો. ચકલાને ચણ, કીડીને કણ અને હાથીને મણ. જય ભોળાનાથ, ઝાલો હાથ.
રાજા રાણીને જેવા ફળ્યા તેવા અમને ફળજો. કથા વાંચનારનું અને કથા કહેનારનું કલ્યાણ કરજો. જય મહાદેવજી, જય મહાદેવજી. મિત્રો, આ હતી સોળ સોમવારની વાર્તા. તો સૌને હર હર મહાદેવ.